Monday mark registered post. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. આજનું આ Monday માર્ક છે ને, એ ડેડિકેટેડ છે ઇન્ડિયન પોસ્ટ એન્ડ ટેલિગ્રાફને, કારણ કે 1 સપ્ટેમ્બરથી ઇન્ડિયન પોસ્ટ એન્ડ ટેલિગ્રાફ જે આટલા વર્ષોથી રજિસ્ટર્ડ પોસ્ટ સેવાઓ જે આપતી હતી એ લોકો વિડ્રો કરી રહી છે અને એને મર્જ કરી રહી છે સ્પીડ પોસ્ટ સાથે. તો એક વિચાર આવ્યો કે આજનું Monday mark રજિસ્ટર્ડ પોસ્ટ ઉપર આપીએ, કારણ કે આ એ સાચી બનેલી ઘટના છે જે એક પોસ્ટમેન, સિનિયર પોસ્ટમેને મારી જોડે શેર કરી હતી જ્યારે હું ટ્રેનિંગ આપવા માટે પોસ્ટલ ટ્રેનિંગ સેન્ટર એ લોકોનું જે વડોદરામાં સ્થિત થયેલું છે, તો ત્યાં આગળ જ્યારે આપવા ગયો તો ત્યારે એ વ્યક્તિએ આ પ્રોગ્રામ દરમિયાન શેર કર્યું હતું. તો આ ઘટનાની વાત તમારી જોડે શેર કરું છું. એક સમયની વાત હતી, આ જે પોસ્ટમેન હતો એ પોસ્ટમેન ઘણો વ્યવસ્થિત હતો. એક નાના મોટું, બહુ મોટું શહેર નહીં ને બહુ નાનું ગામડું નહીં, એવા એક ટાઉનની અંદર એ પોસ્ટ ડિલિવર કરવાનું કામ કરતો અને બહુ મેટિક્યુલસ હતો, કારણ કે રજિસ્ટર્ડ પોસ્ટ જ્યારે કરવાની હોય ને ત્યારે તમારે એનો પૂરો રેકોર્ડ રાખવો પડે અને એ રેકોર્ડ બહુ જ વ્યવસ્થિત રીતે મેન્ટેન કરતો અને એના માટે બહુ જાણીતો બી હતો. અને એનું એક ખાસ રીઝન એવું બી હતું કે એ દરેકે દરેક પોસ્ટ વ્યવસ્થિત રીતે પહોંચાડતો અને સમય લેતો અને દરેકે દરેકને એકદમ મેટિક્યુલસલી એ કામ કરતો, એના માટે જાણીતો હતો. હવે આ જ જે વ્યક્તિ હતો એ એક વખત આવી જ રીતે એક પોસ્ટ આપવા માટે નીકળ્યો. ત્યાં ઘરે પહોંચ્યો અને એને ડોરબેલ વગાડી. ડોરબેલ વગાડી એટલે સામેથી અવાજ આવ્યો. અવાજ આવ્યો કે ભાઈ કોણ? એટલે કીધું હું પોસ્ટમેન ટપાલ આપવા માટે આવ્યો છું. તો અંદરથી જે સ્ત્રીનો મીઠો અવાજ આવ્યો એણે એમ કીધું કે તમે જે દરવાજો બંધ છે એની નીચેથી પોસ્ટને સરકાવી દો. તો પોસ્ટમેને કીધું એવું ના ચાલે, આ રજિસ્ટર્ડ પોસ્ટ છે, આ રજિસ્ટર્ડ પોસ્ટમાં તમારે સહી કરવી પડે ત્યારે જ હું તમને આપી શકું, એવી રીતે નીચે નાખી ના જઈ શકું. એટલે અંદરથી અવાજ આવ્યો કે મને ભાઈ થોડીક વાર લાગશે તો તમારે ઊભા રહેવું પડશે. એટલે આ પોસ્ટમેન જે હતો એકદમ જોરથી એણે કહ્યું, હા પણ બને એટલા જલ્દી આવો, અહીંયા અમારે બી બીજા ઘણા બધા કામ હોય છે. એવું કહીને તરત જ ઓલા બેને કીધું હા હું ભાઈ આવું છું. અને લગભગ 8થી 10 મિનિટ પછી એ છોકરીએ દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો એટલે તરત આમ થોડો ગુસ્સો તો હતો, પણ એ છોકરીને જોઈને, એ સ્ત્રીને જોઈને જરાક થોડાક શું કહેવાય, થોડા મેલો ડાઉન થયા, થોડાક એમનો ગુસ્સો ઓગળી ગયો, કારણ કે બે બહેન જે હતા એ બહેનને બેમાંથી એકે પગ નહીં, એટલે પોતે ઢસડતા ઢસડતા ઢસડાઈ ઢસડાઈને એ ત્યાં આવ્યા. એમણે રજિસ્ટર્ડ પોસ્ટ લીધી અને સહી કરીને પાછું આપ્યું. એટલે ઓલા પોસ્ટમેને જ્યારે આવું જોયું એટલે ત્યારે ધીમેથી બોલ્યો, સોરી બેન, મને માફ કરી દો, મને ખબર નહોતી અને એટલે મારાથી થોડો ગુસ્સો થઈ ગયો હોય એવું બની શકે. અને પછી એ સહી કરાવીને ત્યાંથી જતો રહ્યો. આ જ પોસ્ટમેનને પછી જ્યારે ખબર પડી કે એની પાછળના કારણો હતા જે અહીં જણાવવામાં આવતા નથી, પણ મને જણાવ્યા હતા, પણ એણે કીધું કે ત્યાર પછી સાહેબ મને બહુ જ અફસોસ થયો કે મેં આ ગુસ્સો શેના માટે કર્યો. તો મિત્રો, આજનું જે Monday માર્ક છે એ એ જ કહેવા માગે છે કે થોડોક સમય આપો, થોડી ધીરજતા કેળવો. ઉતાવળ બધાને હોય છે, પણ બધા જાણી જોઈને ઉતાવળ નથી કરતા. શું આપણે જાણી જોઈને ઉતાવળ કરીએ છીએ? ઉતાવળ ના કરશો. Be patient and makeyourmark. તો મિત્રો, આજનું જે Monday માર્ક છે એ એ જ કહેવા માગે છે કે થોડોક સમય આપો, થોડી ધીરજતા કેળવો. ઉતાવળ બધાને હોય છે, પણ બધા જાણી જોઈને ઉતાવળ નથી કરતા. શું આપણે જાણી જોઈને ઉતાવળ કરીએ છીએ? ઉતાવળ ના કરશો. Be patient and makeyourmark.